નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, હવામાન વિભાગે ગુજરાતમાં સત્તાવાર ચોમાસાની જાહેરાત કરી છે. વિભાગના ડાયરેક્ટર એ કે દાસે માહિતી આપતા કહ્યું કે ગુજરાતમાં ચોમાસાનું આગમન થયું છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વરસાદની આગાહી છે. ચોવીસ કલાકમાં upper air cyclonic circulation low pressure બનશે. લો પ્રેશર વોલમાર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થશે. રાજ્યમાં આજથી અઢાર જૂન સુધી મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. રાજ્યમાં આજે કેટલાક જિલ્લાઓમાં અતિ ભારે વરસાદની આગાહી છે. સુરત, નવસારી, વલસાડ અને દાદરા નગર હવેલીમાં અતિ ભારે વરસાદનું રેડ એલર્ટ અપાયું છે. સુરેન્દ્રનગર, પોરબંદર, જામનગર, ભરૂચમાં ભારે વરસાદની આગાહી છે. આણંદ, વડોદરા, નર્મદા, છોટાઉદેપુર, ડાંગ અને તાપીમાં પણ ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગે કહ્યું કે આવતીકાલે કચ્છ, ગીર સોમનાથ અને જૂનાગઢમાં અત્યંત ભારે વરસાદની આગાહી છે. અઢારથી બાવીસ જૂન રાજ્યમાં સાર્વત્રિક ભારે વરસાદની આગાહી છે. આગામી પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના છે. પવનની ગતિ પચીસથી પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. તો અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે.